Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit.
જય ઠાકર, જય શ્રી કૃષ્ણ. આજનો છે આપણો નવો વિડીયો અને આજે વાગ્યા છે 10:45. જો આપણે વહેલા ઉઠી ગયા છે, કેમ કે આ કરણભાઈનો ફોન આવ્યો, એ બહાર ગયા હતા ત્યારે આવ્યા છે, તો હું બહાર જવાનું છે. હવે આપણે નીચે આવી ગયા છે, કેમ કે કરણભાઈ ગેટે આવ્યા છે એટલે એ કે આપણે કાંઈક જાવીએ કે બહાર એમ. મેં કીધું હાલો જાવી, તો વહેલા જાગીએ છીએ આજે. તો હમણાં કરણભાઈ ગેટે આવ્યા છે, તમને બતાવું હમણાં. તમે જોઈ કોણ કોણ છે, એકલા છે કે બીજું કોઈ પણ છે ભેગું એની. આપણે ફટાફટ નાહી લીધું ને હવે જાવી છે. આવે તો આ શુભભાઈ છે.
આવતા શનિવારે, આવતા શનિવારે અને આવતા શનિવારે સાળંગપુર જવાનું છે. કોઈને આવવાનું હોય તો કહેજો.
હા, તો હું જ આવીશ, ચિંતા હું કરું છું.
તારે આવવાનું
કરે પાછા આવવાનું ક્યારે, આવવાનું ક્યારે?
મારે નહીં મેળ આવે.
શનિવારે? આ શનિવાર નહીં,
આવતા ને
આવતા નહીં, આવત ઓલા
ચોથા મહિના એન્ડિંગમાં ને, પણ તો ચોથા મહિના વચમાં બીજા શનિવારે.
બીજા શનિવારે.
ઓકે,
એટલે
હવે આ શનિ રવિ આવશે. આ તો આજ રવિવાર છે,
તારીખ કેટલી આવે છે મને કે.
તાલી ભાઈ મારો ટાઈમ શેડ્યુલ જોઈએ.
એટલે મારે એક્ઝામ આવે છે પાછી.
ઓહો, એવું છે એમને.
બધામાં ફેલ તો શું હવે, એકાદમાં પાસ થઈ.
અત્યારે ક્યાં જવાનું છે?
શુક્રવાર આવે એટલે 11 તારીખે, 11 તારીખે નીકળવાનું.
અત્યારે હોવી.
11 તારીખે સાંજે અને રવિવારે સાંજે પાછા.
હા, લગભગ.
શનિવારે સાંજે પાછા.
હા, બસ તો વાંધો નહીં.
હા બરાબર.
તો ત્યાં લગભગ 12 તારીખે રીડિંગ નું વેકેશન પડી જાય.
હા, તો પછી હું પાછો જાઉં છું ને આગો.
યા.
આપણે પીપોદરા પૂગી ગયા છે. જોઈ લ્યો. એ મોગલમાં અત્યારે આપણે જાય છે અંકલેશ્વર, એક કામ છે એટલે. એ મોગલમાં હવે એલસી. તો આપણે અંકલેશ્વર જાય છે, એક કામ છે એટલે. બધા હાઈવે ઉપર ઊભા હતા.
અમારે ના હોય જમાના સાથે નહીં જમાનો મારી.
જોઈ લો મિત્રો, અંકલેશ્વર લો, આપણે અંકલેશ્વર ઉભા. આ કામ હતું એક સાઈડ ઉપર, એટલે આપણે આવ્યા હતા અંકલેશ્વર. જોઈ લો, આ શુભભાઈ નાયા વગર આવી ગયા અંકલેશ્વર. મિત્રો, આપણે ઘરે આવી ગયા છે, અને વાગ્યા છે, ઘરે આવી ગયા. ઘણી વાર લાંબા થઈ કે અંકલેશ્વર બધું કામ હતું, કામ હતું થોડુંક, એટલે આપણે ઘરે આવી ગયા છે. રજા સુઈ જાવી તો જોયું વાંધો ક્યાં જાય છે બતાવો વિડીયોમાં શેર. તો અત્યારે હું અને મિતભાઈ જો ગામમાં નીકળ્યા છે મારી સ્પ્લેન્ડર લઈને.
હલો.
જોઈ શકો તમે,
હા.
આપણે ચકલી લગ આવ્યા છે, જોવો મિત્રો. તો મિત્રો, અત્યારે હવે હું અને મિતભાઈ, કરણભાઈ અને ફેનિલભાઈ બધા આવી છે. ગલુડીના કાકા થોડા વચમાં આવે છે, અમને રોન મારવો પડ્યો તો આવે છે બે વાગે. અત્યારે અમે ગલુડી આવી છે મિત્રો, કેમ કે શનિવારે આમાં નહોતો મેળ આવ્યો. હવાલ અંકલેશ્વર ગયા હતા, ત્યાં કામ પતાવી બપોરે ઘરે આવીને ભૂલી ગયા હતા. હવે અંકલેશ્વર કે એક વાર જ કામ હોય. ના ના, ટૂર નો જોવાય, ટૂરમાં મરી જાય. એ તો મિતભાઈ ને ત્યાં લઈ ગયો હતો, કેવી મજા આવી હતી ઘરે મિતભાઈ. મિતભાઈ તને બારડોલી લઈ ગયો હતો. હા, તડકાનો બપોર હશે. જવાય મિતભાઈ? હવે નો જવાય ને તો કાંઈ નહીં. જો આ બધા, હે
મારો લઈ ગયો.
ના ના, બધું ઓકે જ છે. કેમ કે નંબર પ્લેટને થોડુંક લોહી નીકળ્યું એટલે બેન્ડે પટ્ટી મારી પડી હતી. કાંઈ વાંધો નહીં. હવે ગલુડી આવી છે, ગલુડી. મિત્રો, જો અમે તમે ગલુડી પૂગી ગયા છે. જો છો અમે ફેનિલભાઈ પાણીપુરી ખાવા ઉભા રહ્યા છે આપણે, જોઈ લો. મિત્રો, આપણે ઘરે આવી ગયા છે ગલુડીથી અને જો મમ્મી દીવાબત્તી કરે છે, આપણે ટીવી જોવી છે ઉતા ઉતા. તો દીવાબત્તી કરે છે. તો આપણે હમણાં ખાઈ લેવી, કેમ કે હમણાં અનાજ ખાવાનું ના પાડી છે, એવું બધું છે હમણાં, એટલે ગરમ ચાંદા પડ્યા છે. એટલે તો કાંઈ નહીં, હમણાં મમ્મી એવું લાડુ બનાવી દઈ, પછી ખાવી આપણે. અને પછી મપ્પા આવે છે, ચા પી લેવાનું, સમજ્યા? એટલે પેટ ભરાઈ જાય. પછી જોવી સાંજે ક્યાં જ આવી છે. અને આપણે એક દી ચૈત્ર નવરાત્રિમાં રિંગ રોડ પાસે બની છે, ચાલુ થઈ છે, તો આપણે એક દી ન્યાય જવું, તમને બતાવું છું વિડીયોમાં. તો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો અને કોમેન્ટ કરી નાખો. કાંઈ આપણે મળી. આપણે જો લાડુ અને સાસ ને એવું આવી ગયું છે અટાણે ખાવાતું. આપણું ફિલ્મ ચાલુ છે, ખાતા ખાતા ફિલ્મ મજા આવે, સમજ્યા?
હા, ફિલ્મ જોહે બિચારો.
એ જો કહું.
લીધા મોટા વરાછા એક શોપિંગ આમ દુકાન ભાઈનો શોરૂમ, એને આજનો દિવસ ઓફર હતી, 500 નો એક, 900 ના બે. બહુ મોટો શોરૂમ બન્યો છે. શું નામ છે કોથળીનો? જો, બ્લેક બ્યુરી દેખા એ વાલા દેખ, ત્યાંથી લાવ્યા છે. ફઈએ લીધા, બાબુએ લીધા, બધાએ લીધા. મસ્ત મસ્ત ડ્રેસ છે, જો ને. જો. કોઈને લેવાય તો કહેજે ને, એડ્રેસ જો કોથળી પર હશે, જોઈ લેજે.
તો આપણે હવે ખાઈ લેવી. તો મિત્રો આમ જો, અત્યારે અમે ચાય પાર્ટનરમાં આવ્યા છીએ. તમે જો, પણ આ ભાઈ જો, એને એમ છે કે અમે ત્યાં ગાર્ડનમાં બેઠા છીએ આ ભાઈને. અને આ ભાઈ બહુ બોલે છે. મેગી પ્રોફેશનલ કહી દે તો પ્રોફેશનલ આ લોકો જ હોય ને કા મેગી. આ ભાઈ જો કપડાં પહેરાવી વ્હાઈટ, અને ઓલા બે લોકો ઓર્ડર દેવા ગયા. જો ચાય પાર્ટનર કોને? ચાય પાર્ટનર કેફે. જો મિત્રો, ચા ને એવું મગી લીધું છે.
હા, આવે પાણી દઈ.
હા ભાઈ, જો બોટલ હાલ અમે છે. મિત્રો જોવો તો મમ્મીની બહાર ગયા હતા, કોકો લાવ્યા છે આપણે હાટું.
અમે કોના ખાતા રામશ્યામમાં આ નથી આયા ઓલા કેવું વનમાં ને ને પેલું પછી ત્યાં ફ્રૂટની ડીશો ફ્રીમાં હો, એમાં તરબૂચ, પેટી ને દ્રાક્ષ એ ફ્રીમાં અલગ પેલા આપે આપણને, પછી ગોલા આપે.
હા, એ લોકોના કોકો ખાધો. કાંઈ ના, જો કોકો લાવ્યા છે, એમાં કોકો પી લેવી આપણે. એ બધા ગોલા ખાઈને આવ્યા. તો કાંઈ તમને આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ લોકોને શેર કરી દેજો. આપણે નવા વિડીયો મળીએ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
Wanna die.